શ્રી ગણેશાય નમઃ. હર હર મહાદેવ. ભગવાન ગણેશજી વિઘ્નોના નાશ કરનારા છે અને તેમને અત્યંત પ્રિય દિવસ એટલે ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થી તિથિ, જેને આપણે ગણેશ ચતુર્થી તરીકે ઓળખીએ છીએ. આપ સૌને આ પવિત્ર અને મંગલમયી ગણેશ ચતુર્થીના પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ગણેશ ચતુર્થીના આ પવિત્ર પર્વે આજે ચાલો ગણેશજીની સુંદર પૌરાણિક વ્રત કથાનું શ્રવણ કરીએ. ચાલો આજની ભાદરવા માસ વિશેષ ગણેશ ચતુર્થી વ્રત કથાનો આરંભ કરીએ. એક સમયે પાર્વતી દેવીએ ગણેશજીને પૂછ્યું, હે પુત્ર, ભાદરવા માસમાં આવતી ચતુર્થીને સંકટનાશક કહેવામાં આવે છે. તે દિવસે તમારું વ્રત કેવી રીતે કરવું જોઈએ અને તેનું મહત્વ શું છે? શું તેની સાથે કોઈ પૌરાણિક ઇતિહાસ પણ જોડાયેલો છે? માતાની વાત સાંભળી ગણેશજીએ કહ્યું, હે માતા, ભાદરવા માસમાં આવતી ચતુર્થી સર્વ સંકટોનો નાશ કરનારી, વિવિધ ફળ આપનારી અને સંપૂર્ણ સિદ્ધિઓ પ્રદાન કરનારી છે. આ પ્રસંગે પૂર્ણ વિધિ અનુસાર મારી પૂજા કરવી જોઈએ. આ વ્રતમાં આહાર સંબંધી પણ કેટલીક વિશેષતાઓ હોય છે. પોતાના પુત્રની આવી વાત સાંભળી પાર્વતીજીએ તેમને પૂછ્યું, આહાર અને પૂજનમાં શું વિશેષતા છે તે પણ કહો. ત્યારે ગણેશજીએ કહ્યું, ગુરુ દ્વારા વર્ણવેલી પ્રણાલી અનુસાર આ દિવસે ભક્તિભાવથી મારું પૂજન કરવું જોઈએ. 12 મહિનામાં અલગ અલગ નામોથી મારી પૂજા કરવી જોઈએ. વિનાયક, એકદંત, કૃષ્ણપિંગ, ગજાનન, લંબોદર, ભાલચંદ્ર, હેરંબ, વિકટ, વક્રતુંડ, અખુરત, વિઘ્નરાજ અને ગણાધીપ, આ 12 નામોથી વ્રતીએ મારી પૂજા કરવી જોઈએ. અલગ અલગ મહિનામાં ક્રમશઃ એક નામથી પૂજા કરવી. ચતુર્થીના દિવસે સવારે નિત્ય કર્મથી નિવૃત્ત થઈને વ્રતનો સંકલ્પ લેવો અને ત્યારબાદ રાત્રે પૂજન અને કથાનું શ્રવણ કરવું. પૂર્વ એક નળ નામના પુણ્યાત્મા અને યશસ્વી રાજા હતા.
હવે હું તેમની પૌરાણિક કથા તમને સંભળાવું છું, ધ્યાનથી સાંભળો. પ્રાચીન કાળમાં નળ નામના રાજા હતા. તેઓ અત્યંત ધર્માત્મા, પુણ્યાત્મા અને ચક્રવર્તી સમ્રાટ હતા. તેમની રૂપવાન અને ચારિત્રવાન રાણી દમયંતી નામે પ્રસિદ્ધ હતી. એકવાર તેમને શાપગ્રસ્ત થઈને રાજ્ય છોડવું પડ્યું અને પોતાની રાણીના વિયોગમાં કષ્ટ સહન કરવું પડ્યું. ત્યારે તેમની રાણી દમયંતીએ આ ગણેશ ચતુર્થીનું વ્રત કર્યું હતું. પોતાના પુત્ર ગણેશની વાત સાંભળી પાર્વતીજીએ પૂછ્યું, હે પુત્ર, દમયંતીએ કઈ વિધિથી આ વ્રત કર્યું હતું અને કઈ રીતે વ્રતના પ્રભાવથી 3 મહિનાની અંદર જ તેમને પોતાના પતિ સાથે મળવાનો સંયોગ પ્રાપ્ત થયો તે પણ જણાવો. ત્યારે ગણેશજીએ કહ્યું, હે માતા, રાજા નળને મોટી મોટી આપદાઓનો સામનો કરવો પડ્યો. હાથીખાનામાંથી હાથીઓ અને ઘોડાશાળામાંથી ઘોડાઓનું અપહરણ થયું. ડાકુઓએ રાજકોષ લૂંટી લીધો અને અગ્નિની જ્વાળાઓમાં ઘેરાઈને તેમનો મહેલ ભસ્મીભૂત થઈ ગયો. રાજ્યનો નાશ કરનારા મંત્રીઓએ પણ સાથ છોડી દીધો. રાજાએ જુગારમાં બધું જ ગુમાવી દીધું. તેમની રાજધાની પણ હાથમાંથી જતી રહી. સર્વત્ર નિરાશ અને અસહાય થઈને તેઓ વનમાં ચાલ્યા ગયા. વનમાં રહેતી વખતે તેમને દમયંતી સાથે અનેક કષ્ટો સહન કરવા પડ્યા અને એટલું બધું થવા છતાં તેમનો રાણી સાથે વિયોગ થયો. ત્યારબાદ રાજા કોઈ નગરમાં સાઈસનું કામ કરવા લાગ્યા. રાણી કોઈ બીજા નગરમાં રહેવા લાગી અને રાજકુમાર પણ ક્યાંય બીજે ચાલ્યો ગયો. જેવો એક સમયે રાજા, રાણી અને રાજકુમાર હતા. તેઓ હવે ભીખ માંગીને પોતાનું જીવન નિર્વાહ કરવા લાગ્યા. અનેક પ્રકારના રોગોથી પીડાતા એકબીજાથી અલગ થઈને રહેવા લાગ્યા. એક વખત વનમાં ભટકતી વખતે દમયંતીને મહર્ષિ શરભંગના દર્શન થયા. તેમણે ઋષિના ચરણોમાં નમન કરીને હાથ જોડીને પૂછ્યું, હે ઋષિરાજ, તમે અત્યંત કૃપાળુ છો. મારા સૌભાગ્યથી મને આજે તમારા દર્શન થયા છે.
કૃપા કરીને મને જણાવો કે મારું મારા પતિ સાથે ક્યારે મિલન થશે? કયા ઉપાયથી બધા પ્રકારના સુખ સમૃદ્ધિ સાથે અમને અમારું રાજ્ય ફરીથી પ્રાપ્ત થશે? મારો પુત્ર મને ક્યારે મળશે અને મારું સૌભાગ્ય ક્યારે પાછું આવશે? દમયંતીનો આ પ્રશ્ન સાંભળી સરભંગ ઋષિ કહે છે કે હે પુત્રી, હું તમારા કલ્યાણની વાત જણાવું છું, ધ્યાનથી સાંભળો. આનું શ્રવણ કરવાથી ઘોર સંકટનો નાશ થાય છે, સર્વ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને આવું એક શુભદાયક વ્રત છે. ભાદરવા માસની ચતુર્થી તિથિ સંકટનાશન કહેવાય છે. આ દિવસે દરેક મનુષ્યએ એકદંત ગજાનંદની પૂજા કરવી જોઈએ. ભગવાન ગણેશની વિધિવત વ્રત અને પૂજા કરવાથી તમારી સર્વ ઈચ્છાઓ પૂર્ણ થશે. 7 મહિનાની અંદર તમારું તમારા પતિ સાથે મિલન થશે અને તમારો પુત્ર પણ તમને પાછો મળશે. આ વાત હું નિશ્ચિતપણે કહું છું. સરભંગ મુનિના આવા વચન સાંભળી દમયંતી પ્રસન્ન થઈ અને ત્યારબાદ તેમણે ભાદરવા માસમાં આવતી ગણેશ ચતુર્થીનું વ્રત આરંભ કર્યું અને ત્યારથી તે દરેક મહિને ગણેશજીનું પૂજન કરવા લાગી. 7 મહિના થતાં તેમને પોતાના ઉત્તમ વ્રતના ફળ સ્વરૂપે પોતાના પતિ સાથે મિલન થયું. તેમને પોતાનું રાજ્ય, પુત્ર અને પૂર્વકાલીન વૈભવ બધું જ ફરીથી પ્રાપ્ત થયું. કથાનું સમાપન કરતા ગણેશજીએ કહ્યું, હે માતા, ભાદરવા માસમાં આવતું ગણેશ ચતુર્થીનું આ વ્રત મને અત્યંત પ્રિય છે અને જે ભક્ત આનું પૂર્ણ શ્રદ્ધા અને નિષ્ઠાથી પાલન કરે છે તેના પર મારી વિશેષ કૃપા થાય છે. જે મનુષ્ય આ કથાનું શ્રવણ માત્ર કરે છે તેના સમસ્ત પૂર્વજન્મના પાપોનો નાશ થાય છે અને ભગવાન ગણેશની કૃપા દ્રષ્ટિ તેના પર પડે છે અને તેના જીવનના બધા વિઘ્નો નષ્ટ થાય છે. ગણેશ ચતુર્થીના સંદર્ભે આપણે ગણેશજીનું ઉત્તમ ચરિત્ર સાંભળીશું. નારદ મુનિએ બ્રહ્માજીને કહ્યું, હવે મને ગણેશજીનું ઉત્તમ ચરિત્ર સંભળાવો. તેમનો જન્મ વૃત્તાંત, દિવ્ય ચરિત્ર અને સંપૂર્ણ મંગલો માટે મંગળકારી વિષય વિશે જણાવો.
નારદ મુનિના આવા વચન સાંભળી બ્રહ્માજીનું મન હર્ષથી ગદગદ થઈ ગયું. તેમણે શિવજીનું સ્મરણ કર્યું અને કહ્યું, હે નારદ, પહેલાં મેં વિધિવત ગણેશજીની ઉત્પત્તિનું વર્ણન કર્યું હતું કે શનિની દ્રષ્ટિથી ગણેશજીનું મસ્તક કપાઈ ગયું અને તેમના પર હાથીનું મુખ લગાવવામાં આવ્યું હતું. તે કલ્પાંતરની કથા છે. હવે હું તમને શ્વેતકલ્પમાં બનેલી ગણેશજીની કથા જણાવું છું, જેમાં કૃપાળુ શંકરજીએ જ તેમનું મસ્તક કાપી નાખ્યું હતું. આ વિશે કોઈ સંદેહ ન કરવો જોઈએ, કારણ કે ભગવાન શંભુ કલ્યાણકારી છે. તેમની લીલાથી સમગ્ર વિશ્વની સૃષ્ટિ, રક્ષણ અને વિનાશ થાય છે. એક સમયે પાર્વતીજીની જયા અને વિજયા નામની સખીઓ તેમની પાસે આવીને વિચારવા લાગી, હે સખી, બધા ગણ રુદ્રના જ છે. નંદી, ભૃંગી વગેરે જે આપણા છે તે પણ શિવની આજ્ઞાનું પાલન કરે છે. અસંખ્ય પ્રથમ ગણોમાં પણ આપણું કોઈ નથી. તેઓ બધા શિવની આજ્ઞાને અનુસરે છે. તેથી તમારે આપણા માટે એક ગણની રચના કરવી જોઈએ. પાર્વતીજીએ આ વાતને હિતકારી ગણી અને વિચાર કર્યો. એક વખત જ્યારે પાર્વતીજી સ્નાન કરી રહ્યા હતા ત્યારે સદાશિવે નંદીને ધમકાવીને ઘરમાં પ્રવેશ કર્યો. શંકરજીને આવતા જોઈ પાર્વતીજી ઊભા થઈ ગયા. તેમને ખૂબ લજ્જા આવી. તે પ્રસંગે તેમણે સખીઓના વચનને હિતકારી અને સુખદ માન્યું. તેમણે વિચાર્યું કે મારે પણ એક એવો સેવક હોવો જોઈએ જે પરમ શુભ કાર્યમાં નિપુણ અને મારી આજ્ઞામાં તત્પર હોય. આ વિચાર સાથે પાર્વતી દેવીએ પોતાના શરીરના મેલમાંથી એક ચેતન પુરુષનું નિર્માણ કર્યું, જે સંપૂર્ણ શુભ લક્ષણોથી યુક્ત હતો. તેનું શરીર વિશાળ, પરમ શોભાયમાન અને મહાન બળ અને પરાક્રમથી સંપન્ન હતું. દેવીએ તેને અનેક પ્રકારના વસ્ત્રો, આભૂષણો અને ઉત્તમ આશીર્વાદ આપ્યા અને કહ્યું, તું મારો પુત્ર છે. તું મારું પોતાનું છે. તારા જેવું પ્રિય મારું અહીં બીજું કોઈ નથી. ગણેશજીએ પૂછ્યું, હે માતા, આજે તમને કયું કાર્ય આવી પડ્યું છે? હું તમારા કથન અનુસાર તે પૂર્ણ કરીશ. પાર્વતીજીએ કહ્યું, હે પુત્ર, તું મારો પુત્ર છે. હવેથી મારી વાત સાંભળ. આજથી તું મારો દ્વારપાળ થઈ જા. મારી આજ્ઞા વિના કોઈ પણ હઠપૂર્વક મારા મહેલમાં પ્રવેશ ન કરે.
પાર્વતીજીએ ગણેશને એક મજબૂત લાકડી આપી અને તેમના સુંદર રૂપને નિહાળીને હર્ષમગ્ન થઈ ગયા. તેમણે પ્રેમથી પોતાના પુત્રનું મુખ ચૂમ્યું અને કૃપાથી તેને હૃદય સાથે લગાવી લીધો. પછી દંડધારી ગણરાજને પોતાના દ્વાર પર સ્થાપિત કર્યા. ગણેશ પાર્વતીની હિત કામનાથી લાકડી હાથમાં લઈને દ્વાર પર પહેરો આપવા લાગ્યા. તે સમયે ભગવાન શિવ, જે પરમ કૌતુકી અને નાના પ્રકારની લીલાઓ રચવામાં નિપુણ છે, તે દ્વાર પર આવ્યા. ગણેશે તેમને ઓળખ્યા નહીં અને કહ્યું, હે દેવ, માતાની આજ્ઞા વિના તમે અંદર ન જઈ શકો. માતા સ્નાન કરી રહ્યા છે, હવે અહીંથી જતા રહો. શિવજીએ કહ્યું, અરે મૂર્ખ, તું કોને રોકે છે? શું તું નથી જાણતો કે હું શિવ સિવાય બીજું કોઈ નથી? પછી શિવના ગણો તેને સમજાવવા આવ્યા, પરંતુ ગણેશ ન હટ્યા. તેમણે શિવના ગણોને ફટકાર્યા અને દ્વાર ન છોડ્યું. શિવજીએ ગણોને આજ્ઞા આપી કે આ નવા દ્વારપાળને ભગાડો, પરંતુ કોઈ પણ ગણ ગણેશને હરાવી ન શક્યું. આખરે શૂળપાણી મહેશ્વરે ત્રિશૂળથી ગણેશનું મસ્તક કાપી નાખ્યું. જ્યારે આ સમાચાર પાર્વતીજીને મળ્યા, તે અત્યંત ક્રોધિત થયા. તેમણે અનેક શક્તિઓ ઉત્પન્ન કરી અને પ્રલયની આજ્ઞા આપી. શક્તિઓનો તેજ બધી દિશાઓને બાળી રહ્યો હતો. શિવના ગણો ભયભીત થઈ ગયા. તે સમયે નારદ મુનિ ત્યાં આવ્યા અને બધાને વિચાર કરવા કહ્યું. દેવતાઓએ પાર્વતીજીને પ્રસન્ન કરવા અનેક સ્ત્રોતોથી સ્તુતિ કરી. પાર્વતીજી શાંત થયા અને કહ્યું, જો મારો પુત્ર જીવિત થાય અને તેને સર્વાધ્યક્ષનો પદ આપવામાં આવે તો હું સંહાર નહીં કરું. શિવજીએ કહ્યું, ઉત્તર દિશામાં જાઓ અને જે પ્રથમ જીવ મળે તેનું મસ્તક કાપીને આ બાળકના શરીર પર જોડી દો. દેવતાઓએ એક દંત હાથીનું મસ્તક લાવીને ગણેશના શરીર સાથે જોડી દીધું. વેદ મંત્રોથી અભિમંત્રિત જળ છાંટતા ગણેશ ચેતના યુક્ત થયા. તેમનું મુખ હાથી જેવું, શરીર લીલું લાલ અને પ્રસન્ન હતું. પાર્વતીજીએ પુત્રને જીવિત જોઈને પરમ પ્રસન્ન થયા. દેવતાઓએ ગણનાયકનો અભિષેક કર્યો. પાર્વતીજીએ તેમને વસ્ત્રો અને આભૂષણો આપ્યા અને કહ્યું, હવેથી તમારી અગ્ર પૂજા થશે. સિંદૂર, ચંદન, પુષ્પ, નૈવેદ્ય, આરતી અને દાનથી તમારી પૂજા કરવાથી સર્વ સિદ્ધિઓ પ્રાપ્ત થશે.
શિવજીએ ગણેશને વરદાન આપ્યું, તું ભાદરવા માસના કૃષ્ણ પક્ષની ચતુર્થીએ ચંદ્રોદય સમયે ઉત્પન્ન થયો છે. આ તિથિએ તારું વ્રત કરવું જોઈએ. આ વ્રત સંપૂર્ણ સિદ્ધિઓનું પ્રદાતા છે. આ કથા જેના ઘરે હંમેશા રહે છે તે મંગલ સંપન્ન થાય છે. જે કોઈ પુણ્ય પર્વે આ કથાનું શ્રવણ કરે છે તે ગણેશની કૃપાથી સર્વ ઈચ્છિત ફળ પ્રાપ્ત કરે છે. આ રહી ભાદરવા માસની વિશેષ ગણેશ ચતુર્થી વ્રત કથા. આશા છે કે આ કથા તમને ગમી હશે. જો એમ હોય તો આ કથાને લાઈક અને તમારા પરિવાર અને મિત્રો સાથે શેર કરો. જો તમે પહેલીવાર આ ચેનલ પર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો. હર હર મહાદેવ. જય શ્રી કૃષ્ણ મિત્રો.